15 વર્ષ અગાઉ જાંબુઆ વીજ સબ સ્ટેશન પાછળ બનેલા વુડાના આવાસોની હાલત અત્યંત બિસ્માર છે. રહીશોનું કહેવું છે કે મકાનની દરેક છત તૂટી પડી છે અને ગમે ત્યારે મકાન ધરાશાયી થઈ શકે છે, જેથી તેઓએ મકાનના હપ્તા ભરવાનું બંધ કર્યું છે. જાંબુઆ વીજ સબસ્ટેશન પાછળ જાંબુઆ વુડાના આવાસોની હાલત બિસ્માર છે. 15 વર્ષ પહેલા આ આવાસોનો ડ્રો થયો હતો અને મકાનોની ફાળવણી કરાઈ હતી. જોકે 15 વર્ષમાં મકાનોમાં છતના પોપડા ખરી રહ્યા છે. દાદર પરથી જતા બીમ અને કોલમમાં તિરાડો પડી છે અને લગભગ બધી દિવાલો પર તિરાડો પડી છે. લાભાર્થીઓ મકાન છોડીને અન્યત્ર રહેવા જતા રહ્યા છે, કારણ કે ગમે તે ક્ષણે ધાબાની છત પડવાનો ભય છે. ત્યાં રહેતા હાજર લોકોએ કહ્યું કે 15 વર્ષ પૂર્વે મકાન ફાળવાયા હતા, તેઓએ હપ્તા બંધ કર્યા છે, કારણ કે બેડરૂમ, કિચન, બાલ્કનીની છતના પોપડા ખરી પડ્યા છે. રહેવા જેવી સ્થિતિ જ નથી. અન્યત્ર મકાનો ફાળવવો કે રિનોવેશન કરી આપવા તેમણે માંગ કરી છે.
इनका हक है, वसूल करते तो अपना हक कौन लेते?
બેન, તમારું નામ શું છે? ક્યાં રહો છો અને શું પરિસ્થિતિ છે મકાનોની અહીંયા?
મારું નામ સબાના બિલાલ દિવાન છે. આ મકાન રહેવા લાયક જ નથી. અમોને અહીંયા આગળ રહેવું નહીં, તમે બીજી જગ્યા અમોને શિફ્ટ કરી આપો.
શું થાય છે મકાનોમાં? શું થયું છે પરિસ્થિતિ?
આ અડધી રાતે સિલેબ પડી જાય છે, કાલ ઉઠીને અમે છોકરા લઈને મરી જઈએ તો?
આ બધા
એટલે અમોને અહીં રહેવું જ નહીં. અમને બીજી જગ્યા સરકારને વિનંતી છે કે અહીંયા આગળ અમારે રહેવું નહીં, બીજી જગ્યા શિફ્ટ કરી આપો.
કેટલા મકાનો જ આવે અહીંયા?
અહીંયા આગળ 1500 જેવા મકાનો હશે.
અને કેટલા મકાનો જર્જરિત હશે અહીંયા આવી રીતે?
કે આ એક આ લાઈન, એક આ લાઈન, એક પાછળની લાઈન, આ ત્રણમાં તો બહુ જ તકલીફ છે. ને મેં અહીંયા આગળ જ રહું છું, મારા ઉપર જ મકાન પડી ગયું છે. એટલે મેં મારા છોકરાઓને લીધે અમને અહીંયા આગળ રહેવું જ નહીં, અમને બીજી જગ્યા તમે શિફ્ટ કરી આપો.
મેં જાંબા નીરુબીજમાં રહું છું, પુરાના મકાનમાં. સિલેબ પડે છે મારા ઉપર, ચોથા માળા પડી ગયા છે અને તે બધા બ્લોકમાં તિરાડા છે નીચેથી ઉપર સુધી. કોઈ આવતું નહીં જોવા માટે. વોટ લેવા માટે બધા આવે છે, કોઈ આવતા નહીં. આજવા રોડ અમે રહેતા હતા, આજવા રોડથી કંઈ નાખ્યા છે છેક જાંબુઆ, તો એ બધા મકાનો બનાવે છે આજવા ચોકડી પાસે, સયાજીપુરા પાસે, તે અમને શિફ્ટ કરી આપો, નહીં તો કંઈ બી બીજી જગ્યાએ શિફ્ટ કરી આપો. અમને ફાવતું નહીં, 2-3 વર્ષમાં પડી જશે મકાનો તો કોની જવાબદારી લેશે? બરાબર, 2-5 લાખ રૂપિયા, 10 લાખ રૂપિયાથી કંઈ મતલબ નહીં. નાના બાળકો મરી જાય, માણસો મરી જાય, એના એ છે ને માથીઓ કંઈ છે.
આટલા દા મરી ગયા એવું થાય ના.
હવે અમને શિફ્ટ કરી આપો, આ તમારી વિનંતી છે બસ.